મારું નામ ધીરુભાઈ બાબુલાલ છાટબા. અમારું મકાન ગુંદાવાડી પોલીસ ચોકી સામે આવેલું છે. એમાં અમે પાંસઠ વર્ષ ત્યાં રહી છીએ. હવે અમે અમારું ભાડું હતા જુદા હાર્ડવેરવાળા, એ એને અમને બે મહિના પહેલાં રાજીખુશી કબજો સોંપી આપેલો હતો અને અને એમાં અમે તાળા મારેલા હતા, પણ અશોકભાઈ ડાંગર અને માણસો હવે આવીને ધાક ધમકી ચાવી લઈ ગયા અને એને લોકો કબજો કરી લીધો છે આ રીતનો, અને અમને ધમકી મારી છે બહુ. એટલે મારી આ મરણ મૂડી છે બધું. આ એ યદુનંદનવાળા છે અશોકભાઈ ડાંગર, પૂર્વ મેયર હતા, પૂર્વ મેયર. હા, તે ભાજપમાં આવ્યા બે મહિના થયા. એને દુકાનનો કબજો લઈ ગયો, મને ધમકી આપી અને ચાવી લઈ લીધી. એ લોકોએ તાળા મારી દીધા છે, દુકાન મારી છે એમ કહીને ધમકી મારી દુકાન ચાવી લઈ લીધી અને અને મારી કાઠું પણ જાયેલો નહીં ને અહીં કાંઈ હતું જ નહીં. દુકાન નોન યુઝમાં હતી, દુકાન નોન યુઝમાં પડી હતી. એ એનું કાંઈ છે જ નહીં, એને એમાં કોઈ આધાર નથી. કોઈ મારો મારો મારું મારું ભાડું તો નથી આ માણસ, એના કોઈ ભાડા ચીટી નથી શેની. ફરે ફરે સહી કરી નથી. અમે અમે બે ત્રણ બુધવારે કમ્પ્લેન કરી, અમે બધી અરજી આપેલી છે. એ અત્યારે હવે કાંઈ એવું નથી પોલીસ ખાતામાંથી અત્યારે. મારે સાહેબ મારો ન્યાય ન્યાય છે. મારે મારી પાસે મરણ મૂડી છે, મારો રસ્તો નહીં કાઢે તો હું આત્મવિલોપન કરીશ. છેલ્લે અમે બધા આત્મવિલોપન કરશું એની સામે. અમારે સાહેબ પાંચ વર્ષથી અમે રહી છીએ ને મારી અમે મકાન લીધું છે ઓગણીસો ચોરાણુંમાં મકાન લીધેલું મેં. આ પેલા પાંચ પાંચ વર્ષ પાંસઠ વર્ષથી અહીં રહી છીએ અમે કાયમ.